આ બેન આપણા હે ને છેક સુધી આ વ્લોગમાં આવશે, કારણ કે પાછળ ને પાછળ આપણે ભેગું વીડિયો શૂટિંગ કરે. क्या इस त्रासदी के बाद कोई उम्मीद है? ધરતીકંપના આતંકથી અમદાવાદ હતપ્રત. જો અમદાવાદ હતપ્રત થઈ ગયું હોય તો કચ્છની શું હાલત થઈ છે જરા વિચારો તો. જબરદસ્ત છે યાર. આવો બધા smritivan જોઈ જાઓ. એક હતું ભુજ. આ બધા અખબારના કટિંગ છે હો. ચારસો પંચોતેર જૂનો ભુજનો ઐતિહાસિક પટ વિસ્તાર કાટમાળના ઢગલાઓમાં ફેરવાયો. Kutchh સહિત ગુજરાતમાં ફરી ધરા ધણધણી. આ જો તમે ક્યાંનું છે, ઓગણત્રીસ એક બે હજાર એકનું છે આ. આ શું છે જો તો. આ જો કેટલા ફોન આવતા હતા ને એ આમાં દેખાડે. ભૂકંપના દિવસે કે ટેલિફોન લાઈન વ્યસ્ત હતી. આ જો આ સરકારી બસ. આ જો કેટલા દેશોએ સહાય કરી ને એ આપણને અહીંયા માહિતી દેખાડશે ભાઈ. આ જુઓ તમે, ખતરનાક યાર. તમે એને બીજું કંઈ કરો કે ના કરો, ભુજ આવો ને તો આ સ્મૃતિવનની મુલાકાત લઈ લેજો. બહુ મસ્ત જગ્યા છે. ટિકિટ છે ત્રણસો રૂપિયા ને પ્રવેશ ટિકિટ છે વીસ રૂપિયા. ત્રણસો વીસમાં તમને છે ને આખું મ્યુઝિયમ જોવા મળશે. શું સાથે રહેવાથી આપણને આશ્વાસન હિંમત મળશે? જરૂર મળશે ભાઈ. જુઓ તમે, આ બેન આપણા હે ને છેક સુધી આ વ્લોગમાં આવશે, કારણ કે પાછળ ને પાછળ આપણે ભેગું વીડિયો શૂટિંગ કરે.
જો, આ રિયલ ફોટોસ છે હો. આ રિયલ સામાન. જો, ભૂકંપ આપણા માટે કઈ વાર્તાઓ મૂકતો ગયો છે. અહીંયા કને છે ને રિયલ સ્ટોરી છે. કોની ખબર છે? જેને ભૂકંપ અનુભવ્યો હોય ને એની. અહીંયા બધાને સાંભળવા ના મળે, પણ જેને આ પેરા હોય ને કાનમાં બીડાવાના, એને સંભળાય. ત્યાં જાઓ તમે રિયલ ફોટોસ જુઓ. અહીંયા કે તમને અનુભવ સાંભળવા મળશે. તમારે સાંભળવા હોય ને તો આવો. ક્યાં કને? smritivan. કેવી જબરદસ્ત જગ્યા છે ને. અહીંયા તમે જો બધા ફેમિલી હારે આવ્યા હોય ને તો બહુ મજા આવે. બાકી જો તમે એકલા આવ્યા હોય તો આમ નામ હાયલું જવાનું અને વ્લોગ ઉતારતું જવાનું, આ બધા માણસોને રેકોર્ડ કરતા જવાનું, અલગ અનુભવ મળે ભાઈ આમાં તો. હવે ઓલા બધા આવી જાહે, અહીંયા આવશે, પછી આ બધી આપણને અંદર જવા મળશે. ક્યાં કને? પુનર્નિર્માણ ચોથા ગેટે, અને પછી જવા મળશે. ઓલા બધા સાંભળીને આવો. આપણે ઇયરબડ શું કામ લગાવે ખબર તમને? જેથી તમને નોઈઝ ઓછો આવે અને મારો અવાજ તમને ચોખ્ખો સંભળાય એટલે લગાવ્યા. હવે અહીંયા છે ને આપણે પાછો પંચ મરાવવાનો. લ્યો બેન, મારો પંચ. આપણે છે ને હવે ચોથા ગેટે આવી ગયા. પુનઃ કંઈક હતું ને, પુનઃનિર્માણ કે પુનઃ વિનિર્માણ, એવું કંઈક. આમાં જોઈ શું થાય. હાલો, અહીંયા કને છે ને સરકારે પછી ઓલી બેઠક કરી ને પછી નક્કી કર્યું કે આપણે કેવા મકાન બનાવવા જોઈએ કચ્છમાં. એની અત્યારે અહીંયા છે ને તમને આમ પ્રતિકૃતિ જોવા મળશે કે આવા આવા મકાન બનાવવાના. આ જો તમે આટલું બધું માપ રાખવાનું અને આ રીતે બિલ્ડિંગ ને એવું બધું બનાવવાનું, એ આપણને જોવા મળે છે.
ક્યાંથી ક્યાં જવાનું ને કઈ ખબર નથી પડતી. હાલો હાલો, એટલે આપણે આગળ કઈ વધ્યું જ નહીં. શું કરે આ બધા? ઓટોમેટિક થાય કે દબાવવાનું? આમાં મસ્તી ના દેખાય આપણે. જો આપણે હું આવતું છેલ્લે રહેવું પડે એવું છે, નકર પાછું આપણે જો આગળ જે વ્લોગ ઉતારશું ને નકર બધા ડિસ્ટર્બ થાય. એટલે છેલ્લા રહીને વ્લોગ ઉતારવાનો, હાયલું જવાનું. એટલે આ જો, આ શું ખબર છે તમને? આ હતી ફોર નંબરની ગેલેરી ભાઈ. બારીનું બાયણું ખોલીને જોઈ. એ આ શું નીકળું આમાં? જો આપણે નસીબ વાળા ઈ આપણે ઓલામાં નીકળું ના, બધામાં નીકળું. જો આમાં નીકળું, આમાં કાંઈ નથી. હાલો આપણું ચાર નંબર પૂરું. હવે આપણા પાંચ નંબરમાં આવ્યા પુનર્વિચારમાં. હાલો પુનર્વિચાર કરી. પાછું અહીંયા આપણે બધાની રાહ જોવાની, બધા આવી જાય પછી આપણે અંદર જવા મળે. આ તો ખતરનાક કહેવાય ભાઈ. અમારે વહેલા જવું હોય તો શું કરવાનું? હે જો આપણે ક્યાં હતા ખબર તમને? એ અહીંયા કને હતા. અહીંયાથી ચડતા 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 આપણે અહીંયા આવી ગયા છીએ અહીંયા. હવે બધાની રાહ જોવાની, બધા આવી જાય પછી અંદર મજા મળે. આ ભાઈને પાસે ને પંચ મારવાનો શોખ છે, પંચ મારો ભઈલા આપણો. હવે આપણે છે ને પુનર્વિચારમાં આવ્યા. જોઈ પુનર્વિચારમાં શું થાય છે?
ये लास्ट हो गया।
સાત હે સાત. એ આ જો, આ જો તમે, આ બધા આપણા સાથી મિત્રો છે હો. આપણા સ્મૃતિવનના સ્મૃતિદાર મિત્રો. જો તમે, ટીટ ટીટ ટીટ, સ્ક્રીન ટચ છે જો આ તો. જો એ હેંગ થઈ ગયો, હેંગ થઈ ગયો હતો.
એ આ જો, આમાં છે ને વીડિયો જોવા મળશે આપણને કે હું અસરકારક પ્રતિભાવ માટે તૈયારી કરવાની, એના વીડિયો છે આમાં. અસરકારક પ્રતિભાવ માટે આપણે શું તૈયારી કરવાની. ભાઈ ભાઈ સારું લ્યો. એ આ જોવો તો, આ જો, એ શું આ ભારતના આપત્તિ પ્રતિભાવ કરતાઓ. જો મસ્ત મોડલ છે હો, પણ આ આ જોવો તમે. એ આ જુઓ તો, સૈનિક ના, એલા કંઈક બીજું છે, આ કોલસાનું છે, કોલસાનું.